સાબરકાંઠા લોકસભા બેઠક કે જ્યાં ભાજપમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવા હાલ છે. ગૃહ રાજ્યમંત્રીએ કાલે જાતે જઈ દરમિયાનગીરી કરી સમજાવટ કર્યા બાદ પણ વિવાદનો વંટોળ શાંત થવાનું નામ નથી લેતો. જિલ્લા પંચાયતના સભ્ય એવા અસારી સલમાબેને મીડિયામાં નિવેદન આપી સ્થાનિક ધારાસભ્ય અને પક્ષના નેતા વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા. આદિવાસી સમાજ અને મહિલાઓનું સ્થાનિક ધારાસભ્ય અપમાન કરતા હોવાનો આરોપ લગાવવાની સાથે હર્ષ સંઘવી સાથે મુલાકાત ન કરાવાઈ હોવાનો પણ સલમાબેને આરોપ લગાવ્યો. આ સાથે જ પક્ષે જાહેર કરેલા ઉમેદવાર શોભનાબેન બારૈયાને બદલવાની માંગ પર આ મહિલા નેતા અડગ રહ્યા.
ઉમેદવાર જે અત્યારે આયા છે શોભનાબેન બારૈયા, એ અત્યારે પહેલાં તો એ કોંગ્રેસમાંથી આવેલા છે અને કોંગ્રેસમાંથી આવેલાને જો તાત્કાલિક ટિકિટ મળતી હોય તો પંદર વીસ વર્ષથી જે ભાજપના કાર્યકરો, નાનામાં નાના કાર્યકરો મજૂરી કરે છે, પેજ સમિતિ બનાવવા, આ બનાવો, તે બનાવો, બધી જ તમે કામગીરી કાર્યકરો જોડે કરો છો. ટિકિટ આપવાની થાય એ વખતે તમે બહારથી ઉમેદવારો લાવો છો તો બહારના જ અહીંયા રાજ કરશે, અહીંના સ્થાયી કાર્યકરો બધા ક્યાં જશે? આનો મને ખુલ્લો વિરોધ છે. અને વીડી ઝાલાએ મને જાહેરમાં ઇન્સર્ટ કરી છે કે બેન તું મારા ઇલાકામાં આવે છે. હું એમના ઇલાકામાં નથી આવતી, હું મારા ઇલાકામાં જ હતી અને હું અહીંની વોટર છું. એ ત્યાંના વોટર છે, એ તલોદ પ્રાંતિજના, અહીંના નથી. તે છતાંય એમને મને ધમકાઈ. આજે મને એના માટે હર્ષ સંઘવી સાહેબના જોડે મુલાકાત કરી અને બેન તમારી રજૂઆત કરજો એમ કરીને કાર્યાલય બોલાવી છું. તે કાર્યાલય આજે કોઈ પણ હાજર નથી, મને કોઈના જોડે મુલાકાત થઈ નથી. અંગત મિટિંગો ચાલે છે એવું ફરતા સમાચાર આવે છે, પણ ક્યાં ચાલે છે હજુ મને ખબર નથી. હું અહીંયા કાર્યાલય ઉપર બેઠી જ છું
ભાજપના કોઈ બી કાર્યકર્તાને ટિકિટ આપશે.
અને ગૃહમંત્રીના ગોળ ગોળ ગૃહમંત્રીના ગોળ ગોળ ફેરવી ફેરવી અને લઈ જાય છે. કોઈ જગ્યાએ સ્થાયી કોઈ ચર્ચા ચાલતી નથી. અને Bharatiya Janata Party ના જે કાર્યકરો છે એમને જ ટિકિટ મળે એવી મારી ખાસ છે. નહીં તો આ વખતેની ચૂંટણીમાં આદિવાસીના અમારે સાડા સાત લાખ વોટ છે, એ વોટમાંથી એક પણ વોટ નહીં પડે. અને આમ જનતા જે જેટલું પણ કરે છે, જેટલા ક્ષત્રિય સમાજના વોટ છે, જેટલા પટેલોના છે, એ બધા વોટોને હું કવર કરીશ અને કહીશ કે તમે આ બહેનોનું જો આવી રીતના અપમાન એમએલએ કરતા હોય તો એમના સન્માન માટે કોઈ તમે કરી નહીં શકતા, તો કાલે ઉઠીને તમારે.
શું નામ તમારું?
અને હું જિલ્લા સદસ્ય, જામડા જિલ્લા સદસ્ય છું. હું આખી સીટનો નહીં, આખા સાબરકાંઠામાં, અરવલ્લીમાં બધી જગ્યાએ બહિષ્કાર કરાવરાઈશ. એક નારી તરીકે હું મારી શક્તિ બતાવીશ.